હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો અહીં દૈનિક રાશિનું અનુસરણ કરીને પોતાના સપ્તાહની શરૂઆત કરીએ. તો જાણો આજનું રાશિફળ. મેષ રાશિ. ગણેશજી કહે છે કે વિચારોની અસ્થિરતા આપને મૂંઝવણભરી પરિસ્થિતિમાં મૂકશે. નોકરી વ્યવસાયના ક્ષેત્રે સ્પર્ધાયુક્ત વાતાવરણ રહેશે, જેમાંથી બહાર આવવાના આપના પ્રયત્નો કામયાબ નીવડશે. નવું કાર્ય કરવા પ્રેરિત થશો. નાના સરખા પ્રવાસની શક્યતા છે. બૌદ્ધિક તેમજ લેખન કાર્ય માટે સારો દિવસ છે. મહત્વના નિર્ણયો ન લેવાની ગણેશજી સલાહ આપે છે. વૃષભ રાશિ. તો વૃષભ રાશિના લોકોએ મનની દ્વિધા ચોક્કસ નિર્ણય પર આવવા અટકાવશે. પરિણામે હાથમાં આવેલી તક ગુમાવશો. ઝક્કી વલણના કારણે સંઘર્ષમાં ઉતરવાનું થાય. લેખકો, કસબીઓ, કલાકારોને પોતાના હુનર દાખવવાની તક સાંપડશે. આપની વાકપટુતા આપનું કામ પાર પાડશે અને અન્યને મોહિત કરશે. નવા કાર્યની શરૂઆત માટે દિવસ સારો ન હોવાનું ગણેશજી જણાવે છે. આજનો દિવસ. મિથુન રાશિ. આજનો દિવસ લાભદાયક નીવડવાની આશા રાખી શકો. સવારથી તાજગી અને પ્રફુલ્લિતતાનો અનુભવ થશે. મિત્રો, સગા સંબંધીઓ સાથે મળીને ઉત્તમ ભોજનનો આનંદ માણશો. આર્થિક લાભ મળવાની સાથે સાથે ક્યાંકને ગિફ્ટની પ્રાપ્તિ થતાં આપ વધારે આનંદ પામશો એમ ગણેશજી કહે છે. બધા સાથે મળીને આનંદદાયક પ્રવાસનું આયોજન પણ શક્ય બને. દાંપત્ય જીવનમાં સંવાદિતા જળવાશે. કર્ક રાશિ. શરીર અને મનમાં બેચેની તેમજ અસ્વસ્થતાનો અનુભવ થશે. મનની સંદિગ્ધતા અને દ્વિધા આપની નિર્ણય શક્તિને કસોટીની એરણે ચઢાવશે. વધુમાં પરિવારજનો સાથેના મન દુઃખના પ્રસંગો બનવાની મનમાં ઉદાસી વધશે. માતાનું સ્વાસ્થ્ય ચિંતા ઉપજાવે. ધન ખર્ચ વધશે. ગેરસમજ કે વાદ વિવાદથી દૂર રહેવાની ગણેશજી સલાહ આપે છે. સિંહ રાશિ. ગણેશજી કહે છે કે વર્તમાન દિવસે આપણને વિવિધ લાભ મળવાની શક્યતા છે. આવા વખતે મનનું ઢચુપચુ વલણ આપને લાભથી વંચિત કરી દે તેનો ખ્યાલ રાખવો પડશે. મિત્ર વર્તુળથી તેમજ સ્ત્રી વર્ગ અને વડીલ વર્ગથી લાભ થાય. નોકરી વ્યવસાયમાં બઢતી અને આવક વૃદ્ધિના યોગ છે. દાંપત્ય જીવનમાં જીવનસાથી વધુ નિકટતા અનુભવશો. પુત્ર પત્નીથી લાભ થાય.
કન્યા રાશિ. નવું કાર્ય શરૂ કરવા માટે ઘડેલી યોજનાઓ આજે અમલમાં મૂકવાનો શ્રેષ્ઠ સમય છે. વેપારીઓને વેપારમાં લાભ થાય. ઉઘરાણીના પૈસા વસૂલી શકાશે. નોકરિયાતોની પદોન્નતિની શક્યતાઓ ઊભી થાય છે. પિતા તરફથી લાભ થાય. પરિવારમાં આનંદ ઉલ્લાસનું વાતાવરણ રહે. ગૃહસ્થ જીવનમાં સુમેળ રહેશે. સરકારી કામકાજો પાર પડશે અને સ્વસ્થતાની આજનો દિવસ પસાર કરશો એમ ગણેશજી કહે છે. તુલા રાશિ. લાંબા અંતરની મુસાફરી કે ધાર્મિક સ્થળની મુલાકાત થાય. વિદેશ યાત્રા માટે અનુકૂળ સંજોગો ઊભા થાય. એમ છતાં આપને સંતાન અને સ્વાસ્થ્ય અંગેની ચિંતા રહેશે. નોકરિયાત વર્ગને ઉપરી અધિકારીઓ તથા સહકર્મચારીઓનો સાથ સહકાર આજે નહીં મળે. વિરોધીઓ કે પ્રતિસ્પર્ધીઓ સાથે ચર્ચામાં ઊંડા ન ઉતરવાની ગણેશજી સલાહ આપે છે. ધન ખર્ચ થાય. વૃશ્ચિક રાશિ. તો વૃશ્ચિક રાશિમાં ગણેશજી કહે છે કે આજનો દિવસ કોઈ વિશેષ પ્રવૃત્તિ વગર સાવધાનીથી પસાર કરવો પડશે. નવું કાર્ય શરૂ ન કરવું. ક્રોધાવેશ અને અનૈતિક આચરણો આપને મુશ્કેલીઓમાં મૂકી શકે છે. સમયસર ભોજન ન મળે. રાજકીય ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહેવાની અને નવા સંબંધોનું વિકસાવવાની ગણેશજી સલાહ આપે છે. અકસ્માતથી સંભાળો. ઈષ્ટદેવનું નામસ્મરણ રાહત આપશે. ધન રાશિ. બૌદ્ધિક તાર્કિક વિચાર વિનિમય અને લેખન કાર્ય માટે શુભ દિવસ છે. મનોરંજન, પ્રવાસ, મિત્રો સાથે મિલન, મુલાકાત, સુંદર ભોજન અને વસ્ત્ર પરિધાન, વિજાતીય પાત્રો સાથેની નિકટતા આજના દિવસને આનંદિત અને રોમાંચિત બનાવશે. ભાગીદારીમાં લાભ થાય. જીવનસાથી સાથેના સંબંધોમાં વધારે ઘનિષ્ઠતા રહે. જાહેર માન સન્માનમાં વધારો થાય. મકર રાશિ. ગણેશજી ગણેશજીની કૃપાથી આજે આપણા વેપાર ધંધાનું વિસ્તરણ થશે. આર્થિક રીતે લાભદાયી દિવસ હોવાથી નાણાકીય લેવડ દેવડમાં સરળતા રહેશે. કુટુંબમાં સુખ શાંતિનો માહોલ રહે. સહકાર્યકરો તથા હાથ નીચેના માણસોનો સાથ સહકાર મળશે. મોસાળ પક્ષ તરફથી સારા સમાચાર મળે. હરીફોને પરાજિત કરવામાં કામયાબ નીવડશો. માત્ર કાનૂની આંટીઘૂંટીઓથી થોડા સાવધાન રહેવાની ગણેશજી સલાહ આપે છે.
કુંભ રાશિ. આજે આપ સંતાનો અને આપના સ્વાસ્થ્ય અંગે ચિંતિત રહેશો. અપચન, પેટના દર્દોથી પરેશાન થવાય. વિચારોમાં ઝડપી પરિવર્તન, માનસિક સ્થિરતામાં ખલેલ પહોંચાડશે. નવા કાર્યોનો પ્રારંભ આજે ન કરવો હિતાવહ છે. યાત્રા પ્રવાસમાં મુશ્કેલીઓ નડે તેવી શક્ય હોય તો મોકૂફ રાખવાથી ગણેશજી સલાહ આપે છે. મીન રાશિ. શારીરિક માનસિક અજંપો રહે. કુટુંબીજનો સાથે વાદ વિવાદ થાય. માતાનું સ્વાસ્થ્ય બગડે. અણગમતી ઘટનાઓથી આપના ઉત્સાહમાં કમી વર્તાય. અનિદ્રાથી પરેશાન રહો. ધન અને કીર્તિહાનિ થાય. સ્ત્રીવર્ગ તેમજ પાણીથી દૂર રહેવાની ગણેશજી સલાહ આપે છે. સ્થાવર મિલકત, વાહનો વગેરેનો પ્રશ્ન ચિંતા ઉપજાવે છે. તો દોસ્તો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you so much. અને રોજ નવું રાશિફળ જાણો.